હાફિઝ ખાનનું પણ સન્માન હસમુખભાઈ બઢિયા જ કરશે. આપણી વચ્ચે રજાકભાઈ રાવમાં પણ ઉપસ્થિત છે. એમના સન્માન માટે હું વિજયભાઈને વિનંતી કરીશ કે તેઓ સન્માન કરશે. અને આપણી વચ્ચે આશિકભાઈ પણ ઉપસ્થિત છે. એમના સન્માન માટે પણ હું હસમુખભાઈ બઢિયાને વિનંતી કરીશ કે ઝડપથી એમનું સન્માન કરશે. આપણે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં અલગ અલગ બ્રાન્ચ ઓપન કરીને સમગ્ર પરિવારો સાથે સંકળાયેલી છે. ત્યારે આજે સુઈગામ મુકામે 357મી બ્રાન્ચનું ઓપનિંગ થઈ રહ્યું છે. ત્યારે ફરી એક વખત સમગ્ર આરાધના પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. રમીલાબેન માળીના સન્માન માટે હું ચંદ્રિકાબેન બઢિયાને વિનંતી કરીશ કે ઝડપથી આવે અને એમનું સન્માન કરશે. આરાધના પરિવાર સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં મહિલાઓ સાથે, યુવાન મિત્રો સાથે અને સમાજની અંદર બચતનું મહત્વ અને સાથે સાથે બાળકોના ઉચ્ચતર ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે, પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સમાજના સામાજિક વિકાસ માટે બચતનું મહત્વ શું છે તેની સાથે સાથે જીવનના તમામે તમામ જે સ્વપ્નો છે એને સાકાર કરવા માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે આવો આપ સર્વેને ફરી એક વખત સમગ્ર આરાધના પરિવાર ગુજરાત વતી સ્વાગત કરું છું. હવે હું અશરફભાઈને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવે અને સંબોધનજીને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે ઝડપથી. આરાધના હવે સમગ્ર જે આરાધના પરિવાર છે અને વર્ષ 1900 1994ની અંદર જે શરૂઆત થઈ છે વિસાભાઈ ઝાલા દ્વારા, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના નાનકડા એવા બદરખા ગામથી આ શરૂઆત થઈ છે. ક્યાં બદરખા અને ક્યાં સુઈગામ વાવ વિસ્તાર સુધી જ્યારે એક વટવૃક્ષ બનીને આગળ વધે છે, ત્યારે આપ સર્વેને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે ભાઈ શ્રી અજીતભાઈને વિનંતી કરીશું કે આવો અને આજનો જે સમગ્ર કાર્યક્રમ છે, સાથે સાથે સમગ્ર આરાધના પરિવારનો કોન્સેપ્ટ અને જે વિસ્તારોમાં કામ કરી રહ્યા છીએ અને ભવિષ્યની યોજનાઓ વિશે આપની વચ્ચે પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન કરશે ભાઈ શ્રી અજીતભાઈ ચાવડા.
ત્રણેય અલગ દીકરી વાળા, ત્રણેય દીકરી વાળા.
Hello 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 hello.
તમારે એકનું કરશે બીજાને ખોટું નહીં લાગે, એટલે તેમાં કહું બધાને ભેગું, એટલે કહું છું.
હલો, નમસ્કાર. દરેકને પેમ્પલેટ મળી જશે, ચિંતા ના કરો. આપણે 8000 પેમ્પલેટ છપાયા છે. કેટલા? 8000. એટલે દરેકને પેમ્પલેટ મળી જવાના છે. જેના હાથમાં પેમ્પલેટ આવે એ અહીંયા આપણે જે પણ કંઈ આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ વિશે જે ચર્ચા કરીએ એના વિશે થોડું કંઈક સમજજો, જેથી કરીને ભવિષ્યની અંદર તમારા કંઈક ઉપયોગમાં આવે. ફરીથી એક વખત નમસ્કાર. પાછળ હજુ બધા પેમ્પલેટમાં જ પડ્યા છે.
હાલો, આપણી વચ્ચે આપણા સોય ગામનું ગૌરવ ચંદન રાઠોડ એટલે કે ગુજ્જુ લવ ગુરુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે જોરદાર એમને તાળીઓથી વધાવીશું. સમગ્ર ગુજરાતની અંદર જેનું નામ છે એવા ગુજ્જુ લવ ગુરુ એટલે કે ચંદન રાઠોડ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. કોમેડીનો બેતાજ બાદશાહ કહો, જે કહો તે એ આપણા વિસ્તારનું એક ગૌરવ છે. એમના સન્માન માટે હું હસમુખભાઈ બઢિયાને વિનંતી કરીશ કે ઝડપથી શાલ ઓઢાડીને એમનું સન્માન કરશે. હસમુખભાઈ, વિનંતી કરીશ કે શાલ ઓઢાડી અને સાફો પહેરાવીને એમનું સન્માન કરશે ઝડપથી. શાલ. નામ મોટું પણ થોડોક સાફો નાનો છે, ચલવી લેજો ભાઈ. હવે આપણે બધા શાંતિ રાખીશું અને ભાઈ શ્રી અજીતભાઈ ચાવડાને સાંભળીશું, જે સમગ્ર આરાધના પરિવાર છે અને આરાધનાનો ઇતિહાસ છે એના વિશે આપણી વચ્ચે તેઓ પ્રાસંગિક પ્રવચન કરી રહ્યા છે, તો આપણે બધા શાંતિથી સાંભળીશું. પેમ્પલેટ વાળા ભાઈઓને વિનંતી કે થોડી વાર માટે હવે શાંતિ રાખશો અને બધા મિત્રો મંડપમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો.
હલો, નમસ્કાર. તો આજે આપણી ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 357 નંબરની શાખાનું ઓપનિંગ થઈ રહ્યું છે. તો એવા હસમુખ એસ ગઢિયાને બ્રાન્ચ મેનેજર બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ પરિવાર તરફથી એમને એમના અંડરમાં પણ સારી એવી બ્રાન્ચો બને અને આગળ સારી એવી પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. તો જે બ્રાન્ચ ઓપન થઈ રહી છે તો એનું મૂળ કારણ શું છે? આપણે બધા ક્યારના ભેગા થયા છીએ તો એ જાણવું જરૂરી છે કે સાલું ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ એવું તે શું કાર્ય કરી રહી છે કે એની ઓલ ગુજરાતની અંદર 350થી વધુ શાખાઓ છે. તો એના વિશે જાણવા માટે આપણે બધા ભેગા થયા છીએ, તો થોડી વાર એને સમજીશું કે ભવિષ્યની અંદર કદાચ આપણે બે કંઈક જીવનની અંદર કંઈક આગળ વધવું હોય તો કંઈક આપણને સારો એવો કોન્સેપ્ટ મળતો હોય તો એની અંદર આપણે પણ જોડીને આપણું કામ કરી શકીએ. તો ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ 23/9/1994, એટલે આજે 30 વર્ષ પૂરા થઈ ગયા અને 31મું વર્ષ રનિંગ છે. અને જેની શરૂઆત ગુજરાતના અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના એક નાનકડા એવા ગામથી શરૂઆત થઈ હતી, બદરખાથી, અને આજે ઓલ ગુજરાતની અંદર 350થી વધુ આપણી શાખાઓ છે અને જે શાખાઓ ઓપન થઈ રહી છે, તો આ એક ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ એટલે ગુજરાતના અમદાવાદ જિલ્લાની અંદર રજીસ્ટર થયેલી એક સંસ્થા છે, ગવર્મેન્ટ અંડરટેકિંગ સંસ્થા છે, જેની નોંધ જિલ્લા રજિસ્ટ્રાર નહીં પણ ગુજરાત સરકાર પણ લઈ રહી છે કે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ બચતની સાથે રોજગારી આપતી એક સંસ્થા છે અને એની અંદર લોકોને બચત તો કરાવે જ છે પણ લોકોને રોજગારી પણ આપી રહી છે અને સારું એવું પરફોર્મન્સ છે, તો એની નોંધ ગુજરાત સરકાર પણ લઈ રહી છે. અને તમે બેનર જોઈ રહ્યા છો કે 3/3/2024ના રોજ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાતની બચતની સાથે રોજગારી આપતી કોઈ સંસ્થા હોય તો ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ છે. તો ગુજરાતની બેસ્ટ મંડળી તરીકેનો એવોર્ડ પણ આપણને એનાયત કરવામાં આવેલો છે.